હાલો આપણે
સ્કૂલે મારી ભેરા ભણવા આવવું હોય તો.
હાલો, જમવામાં રવો, ભાત, શાક, રોટલી. સોયા સોસ ગોતું અને સોયા સોસ તો જડતો જ નથી. આપણા ભાઈબંધ છે રવિભાઈ માટિયા. ચાલો, નવ વાગ્યા છે ને હું જવાનો છું રાજકોટ. ખીચડો ને એવું દેવા જાય એટલે બધા લબાસા લઈને જવાના છે. કેટલા સાત ઠેલા છે ને આ બોક્સમાં હું એ તો મને નથી ખબર, એ દેવાનું છે એક એક. તો હાલો, તૈયાર થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા ને હવે હું ઉપડવાનો છું. હાલો, આપણે ફૂલે ફૂલ ટાઈટ બાંધી નાખ્યું ને આવું કંઈક આપણું તૈયાર થઈ ગયું મોટરસાઇકલ. આ બાજુ ઠેલા, આ બાજુ ઠેલા અને આ ઉપર બાંધી દીધું છે. કંઈક છે હવે આમાં જે હોય એ આપણને ખબર નથી, ત્યાં ચાહું ત્યારે ખબર પડશે. અને હાલો, આપણું મોટરસાઇકલ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો, હવે આપણે ઉપડી જઈએ રાજકોટ જવા માટે. આ કુડીએ છે.
આમાં શું છે?
ક્યાં ચડવા માંડ્યો સીધો?
અંદર લેવી.
બસ બેસી ગયો હો. ચાવી ઘુમડતા આવડી ગયું લાગે કા. તોડવા માંડ્યો છે હવે ભાણિયો, અને આ તો વગાડવા માંડ્યો સીધો. એ કુણિયા, હું વગાડે છે? ઢોલ વગાડ એવું છે. હવે જો કાઢ્યું છે, મને નથી ખબર હું છે એમાં. કુકર કુકર હે, બીજું કઈ નથી. આમાં શું છે હવે? ઢોકળિયું લાગે. ઋષિત ને કુનાલિયો બે ઢોલ વગાડવા જાય છે હવે. ડિસ્કો કોણ કરશે? ઢોલ વગાડતા વગાડતા ડિસ્કો કરવાના. આ છે દોઢસો ફૂટ રિંગ રોડ અને હવે આપણે જવાનું છે માધાપર ચોકડી બાજુ. ઉષાબેનના ઘરેથી ગયા, નીકળી ગયા, હવે જવાનું આશાબેનની ઘરે. અમને આ જો પટ્ટા બહુ ગઈમાં, કેસરી, સફેદ ને આ લીલો. જીમ્બાને ખબર હું હજી આવી ગયો હું. ચાલો, જીમ્બો હું કરે દેખાડી. હું ગેમ રમ.
આ તો જો
બાંબુ આવ્યો. રામ રામ.
રામ, આ શું લીધું? બોલવાનું હોત માઇક.
માઇક હે.
ઓહો હો હો, સેટઅપ જો કોમ્પ્યુટરમાં ભાઈરા અસલ લાઈટું થાય છે જો.
Coding
coding decoding,
coding Java language
ખાલી કોડિંગ coding કરે છે જાવા લેંગ્વેજ, આપને કઈ ખબર નહીં.
કોન્ફિગ
આ ઓલા પ્રોગ્રામ નથી ને એચટીએમએલ ના, હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ
સર્વરમાં જ છે આ બધું.
છે.
આ બધું એડિટ થાય,
જીંગો પરાયણે ખવડાવે છે.
ખાવું પડે.
ના ના, આ છે જીંબાનો ફોટો, ચોવીસ પચીસ ગ્રેડ આઠ જીએમ. જીંબો તૈયાર થઈ ગયો છે, જાય રહ્યું I card.
School માટે રેડી.
સાડા બાર વાગે જવાનું. હા,
ત્યાં સુધી શું કરું? આ
જીંબાની થાળી તૈયાર થઈ ગઈ.
હાલો, મીઠું નાખવાનું છે તમને સ્વાદ અનુસાર, થોડું ઘણું જેવું ભાવતું હોય એવું.
હાલો જમવા.
એક મિનિટ આવી રીતે હલાવવાનું. હલો, હળદર આવી રીતે માપી માપી. આને કહેવાય કલર પીળો.
જીંબાને
સ્કૂલે મારી ભેરા ભણવા આવવું હોય તો મોદી સ્કૂલ.
મોદી સ્કૂલમાં.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હેલો, તો અમે હું નીકળી ગયો મારે સ્કૂલે જવા, માંબુ મૂકવા આવે. તો હવે તમે અહીંથી ટાઈમ લેસ જો કે મારા સ્કૂલનો રસ્તો શું હે. હા, આવી ગઈ. જો સ્કૂલ આવી ગઈ, આવી રહી મોદી સ્કૂલ.
શક્તિકુમાર રામ રામ. શક્તિકુમાર આવ્યા. હાલો, ખરા જ બહેનો એમ.
નવી દીધી તમને.
હાલો, જમવામાં રવો, ભાત, શાક, રોટલી, મૂરા, મરચાં બધું છે. શક્તિકુમાર, જમાવટ છે ને?
ફૂલ જમાવટ હો ભાઈ.
ડીમાર્ટમાં આવી ગયા ને આપણે કરવાની છે ખરીદી, તો થોડી ઘણી ખરીદી કરી લઈ જવો.
અત્યારે સોયા સોસ ગોતું અને સોયા સોસ તો જડતો જ નથી. ચાલો, સાડા ચાર વાગ્યા છે અને ડીમાર્ટમાંથી આપણે ખરીદી કરી લીધી. હવે આપણે ભાગશું ઘરે. તો આપણા ભાઈબંધ છે રવિભાઈ માટિયા, રોટલી બનાવે સરસ મજાની.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ.
ચાલો, દી આપતી જાય છે અને આપણે હવે ધાબીએ પૂકી ગયા, તો હવે ઘર આવી જ જાય. ચાલો, અહીં સુધી વીડિયો રાખી દઈ.